Hi guys, good morning. અટાણે વાગ્યા 7 ને આજે બસ ઉઠે ઉઠે ને બધું હમું કરા, પથારીને કામ ચાલુ કર્યું. આજે મજૂર આવવાના હે, એટલે આજે વહેલું ઉઠવાનું હતું. તો હાલો, આજ કાલનો વ્લોગ મેં પોસ્ટ કરી દીધો, તો બધા જોજો. હંજવારીયું કાઢતા કાઢતા મારે બારોબાર થોડા જવું પડ્યું. અમારે મેં ચાલુ થઈ ગયો પાછો અટાણે. એવો બધો ને પણ સાટા સાટા હે, પણ મેં લુગડા ધોવાના હીકવા હતા બારોબાર હેંજી. એ રાતે લીલા હતા તે મેનું તો મેં હુકાવા દીધા હતા. અટાણે માંડ હુકાણા હતા ને અટાણે ભીંજાઈ જત પાછા. તો હંજવારીયું કાઢે ને અડધું કામ મૂકે ને મારે થોડા ધેર જવું પડ્યું. બરોબર મેં ચાલુ થઈ ગયો હતી. એટલે હું કામ કરી લીધું બધું ને સા મૂકા ને સા મૂકે ને નાસ્તો પાણી કરી લઈએ. એ પછી કાલુને જે રાંધવાનું કામ ચાલુ કરી દઈએ તે વહેલું થઈ જાય. ડુંગળી ને બટેટા મેં સુધારી લીધા ને ડુંગળી બટેટાનું શાક નાખી દા, પછી રોટલા કરવા, પછી ટમેટાનું શાક કરવું ને રોટલી કરવી, આજ જાજુ કરવાનું ને આજ મજૂરી કાલું કરતા જાજા હે, તો ફટાફટ કરી નાખા. કાલે વહેલો ચાલુ કર્યો હતો તે વહેલું કામ થયું હતું મારે. તો હું કે આજે એ રાંધવા જ મંડા રોગું બેહું અહીંથી કંઈ કામ ને. હવારે ઉઠી તે કસરા બધું વાર નાખ્યું હતું ફરિયાન, તો એ રાંધવાનું એક જ છે, તો હું રાંધી નાખા તો પછી કાંઈ નહીં.
શાક વઘારવા નાખી દીધું. હવે એમાં સીટીયું થાય તો હું બીજે સુલા રોટલા ઘડવાનું ચાલુ કરી દે. હાલો, તો મારે બધું થઈ ગયું, રોટલા શાક બધું કરી લીધું ને હું ફ્રી થઈ ગઈ. રહોડામાં હાલત બગડે ગઈ, પણ એ તો થાય રહોડામાં તો. હવે બીજું શું? આજ વધારે મજૂર હતા એટલે વાર લાગી, બાકી કાલે તો વહેલો થઈ ગયું હતું. આજ 10-12 જણા હે બધા થઈને ઘરના, ની હું રવિ બે જ છે. મારા ફૂઈ જે જુનાગઢ છે, એ આવ્યા ને. ને મજૂર ત્રણ વધારે દવા છાંટવાની ને બધું ભેગું નેદવાનું નહોતું, તો એ આવ્યા. તો એણે રોટલા ને શાક ને આજ જરીક મોડું થઈ ગયું. કાલે મારે 10 વાગ્યામાં થઈ ગયું તો આજ 10:45 થઈ ગયા. હાલ્યા રાખે. હવે મારે કંઈ કામ નહોતું તો કાલે પછી બેઠા બેઠા મેં ફોન જ જોયો તો કંટાળો આવતો હતો. પછી આખો દી કામ કરું, કોઈ હોય નહીં ઘેર એટલે તો એથી આ મોડું થયું, તો એટલો ટાઈમ મારો ગયો. અને હવે નેવરી થઈ ગઈ, હવે 1 કલાક કાઢવાની હે. 12 વાગે 12:30 કાલે ખાવા આવ્યા હતા, તો આજે એ હે 12:30. ત્યાં સુધી આવું કંઈ બીજું હોય તો કામ કરે નાખા ઘરમાં, નકર પછી બેહી. મને રાંધીને ભૂખ લાગી હતી, મેં મેગી કરીને ખાઈ લીધી હતી, એટલે પછી બપોરે નહોતું ખાધું બહારથી. પછી એકલી હોય તાર આનો ખાવાનું મન થાય એટલે કે કેવું ખાઈ લા નાસ્તા જેવું. પછી સાંજ સુધી કંઈ ભૂખ જ ન લાગે. ને અટાણે ભૂખ લાગી તે કંઈક નાસ્તો કરી. આગળ નાસ્તો થઈ જાત મારો, ડબરો ઢોરાઈ જાત તો કલાક એમાં નીકળે જાત. એવું પહેલાં પ્લેટફોર્મ સાફ કરી નાખા, રહોડું સાફ કરી નાખા, પછી કંઈક નાસ્તો કરી. હાલો, તો અટાણે 3 વાગ્યા ને હું દેવા જા સા. હું કહે ઘેર એકલી હતી, આટોય મારતી આવા ને સાય દેતી આવા. તો એ વાં હે ઉપલે હેઠે ઓલા ખેતરમાં નવી વાયુ કરીને એમાં. તો હાલો, આવે ને વીડિયો કન્ટિન્યુ કરીશ. ખેતરમાં પૂગે તો આવી, પણ પગ ખૂતે મારા.
ખબર નહીં જે લીલું હે, બે દી થયાનો મેં બંધ થઈ ગયો તોય. એવા બધા નથી ખુદતા, પણ અહીં ગીરે જાય. પણ પીંડા નથી છોડતા તે વાંધો ન આવે, હલાઈ જાય. સાટાઈ ચાલુ થઈ ગયા, પૂગે જાઉં તો સારું, નકર અધોઈસી હે. જીરીક સાટા આવે તો ખેતરમાં તો પછી પીંડા સોટે. ચાલો હું ઝટઝટ ત્યાં પૂગે જા, પછી ત્યાં જઈને વીડિયો કન્ટિન્યુ કરી. વાયમાં પાણી ને કેટલું હે દેખાડી. નવી ભરાઈ ગઈ આખી. હું કાલે પ્રમણે દી જોવા ગઈ હતી, પણ વીડિયો નહોતો મૂક્યો તે દો, એટલે આજ વિડીયોમાં બતાવીશ તમને બધાને. એટલી ભરાઈ ગઈ અમારી વાવ, થોડીક અધૂરી છે. હાલો, હું થઈ ગઈ નાહી ધોઈને રેડી ને હું ઉપર આવી. હમણાં મેં ચાલુ હતો તો ઉપર ન પુગાતું, ન મજા આવે, ભીંજાઈ ગયો ઇન્ડોર તે પછી બેહવા, નકર હિસકવા આવતી. તે આજ વરે હું કાં જ્યાં ઉપર એકલી હતી વીડિયો ઉતારા ને બેહા થોડીક વાર, પવન આવે ઉભારો તે. જો અમારે ખેતર નેદાઈ ગયું, તે અટાણે હું મૂલી જાય ને હું નેવરી થઈ ગઈ. તે કાલુ નદી હે, પાછા કાલે આવી છે, ત્યાં તેવું કંઈ કામ નથી. જો અમારા મૂલી હે એ જાય હે કેરીને. આ વાડીને દાણી ને પછી ઓલી કોરે એક ખેતર હે ઈ ને વાં હે ઓલે હેઠે ઈ ને ઈ ને દાણા આગમ બાકી હે જે ને કઈ ઘરને વસવાડે હે ઈ બાકી હે, બે બાકી હે, તે એવા હાટુ કાલે આઈ હે. આ મેં જવાયર વાવી હતી, મેં આવ્યો ચાલુ થયો એ પહેલાં એક દી પહેલાં જ વાવી હતી, મેં સાંજે જ ચાલુ થઈ ગયો હતો. આમાં પાણી વધે ગયું તો એટલી ન થઈ હલામી, આમાં વરે એટલી થઈ હલામી. આમાં પાછી નાખવી હતી તો મેં બંધ જ ન રહ્યો, તે પછી ન મેળ આવ્યો ત્યાં. એ હે તો ખરી ઝીણી ઝીણી હે, પણ એ કઈ ઝીણી વધે કે ન જ વધે લગભગ. ત્યાં આગમ અસલ થઈ ગઈ. આ છેલ્લા બે ક્યારા હે, આગમ એક ક્યારો જરીક અસલ થયો. તો નારિયેળ અપડાવે અમારે ચોમાસામાં ત્યાં ખીરે ને કોઈ પીતું ને તો એને બધા એને હાલે પીએ, એ બધા ભાવે એને. તેનું કામ પૂરું થઈ ગયું ત્યારે નારિયેળ પડે.
જોજે છોકરો કેવો હરખાણો. એટલે જતે બાપા આપ્યા હતા એણે, પણ ઓલા ખૈરા હતા ને એકલા એકલા એ પાકે ગા હોય એટલી એટલી મજા ન આવે જ્યાં લીલું નારિયેળ પીવાની મજા આવે કાસું હોય. તે આજે યાદ આવ્યું તે જતે બાપા કે પાડે લ્યો, કારણ કે હું એક જ પિયા ને એ પણ કારક કારક 5-6 મહિને યાદ આવે તો એક બે દી ભેગા ભેગ પીએલા, બે ત્રણ બે ત્રણ, પછી ત્યાં ઇન્દિન હોય એમાં કંઈ યાદ ન આવે. તો એને બધાને ભાવે ને એ અપડાવે દે તો, કારણ કે આખો દી ગમ આવું જવું તે પડે નારિયેળીથી તે પીએ સારું. તે અપડાવે આગળ જાય. છોકરો કયો હરખાણો, કાલે એટલે આપ્યા હતા તે હરખાણો હતો ને આજ લીલા પડ્યા તે લેન વયો ગયો.